માફીથી આ વખતે માફ કરવાનો પ્રશ્ન આવતો નથી. આ વખત તો એવો પ્રશ્ન છે કે લડી લેવું છે કોઈ પણ સંજોગો. બાકી આ લોકોને આ પુસ્તકોની અંદર જે જ્ઞાન વાપરવામાં આવ્યું છે એ સનાતન ધર્મ વિરોધી છે. આ વિધર્મીઓ કરતાં એ જાય એવી કક્ષાના લોકો છે. શું છે? આ સનાતન ધર્મનું અતિ ભવ્ય અપમાન ગણી શકાય. આ લોકોની કોઈ મર્યાદા નથી. આ લોકોએ શું ક્યાં શું લખ્યું છે એ કોઈને ખબર નથી. પણ મારી એક જ, મારા હિન્દુત્વના જે પણ લોકો છે એને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે અગર માફી આપવાનો પ્રશ્ન છે તો તમારે પાછી એક ભૂલની તૈયારી કરી લેવાની કે હવે કયા ભગવાનનું અપમાન થવાનું છે. બાકી આપણે ભગવા સેના ભારત હિન્દુ સંગઠન તરીકે હું એક જ વાત કરીશ કે હવે કોઈ પણ પ્રકારની માફી મળશે નહીં. હવે ન્યાય થશે અને એવો ન્યાય થશે, યા તો આ લોકો રહેશે યા અમે રહીશું. શું રહીશે? બાકી હવે આ પ્રશ્નમાં કોઈ જાતનું નિરાકરણ આવશે નહીં.